માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં દેશો? હું પણ મજામાં છું. વહેલા વહેલા ગુડ મોર્નિંગ. અમારે પડી ગઈ છે ખેતરમાં સવારને. જોઈ શકો છો અમારું જોરદાર જીરું.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, શું કહેવા,
હવે અમે આવી ગયા હાજીર ને દવા.
કેટલા ક્યારા પડ્યા હોય પડ્યા? આ લઈ લો નહીં, પછી લઈ લેજો ને.
ના ના, લેડા ને બે હરખા કરા બરા બસ બધા આપણા બે.
જુઓ તમે, અમારે એક નંબર જીરું છે ભાઈ. ભાઈ ભાઈ પાવ નહીં પડે બીજું પાણી. હા, શું?
ના તા.
હા, તમે કીધું વધ્યું આવે આ ને દે.
ને દલ છે.
હમ
ને દલ આ બે ચેરા રહ્યા, બે ચેરા રહ્યા છે બે.
પાવ નહીં પડે. જમીને સુકાતી જો ઠાર પડ્યો અત્યારમાં. તો કહીશ આપણે અત્યારે લઈ લઈએ.
લાવ હાડો નકલી.
તો
તમે આ ચેરા બેહો, આમાં ઘણો છે ઉલામ. હાડી નકલું મને લો. હા, હારું.
ગાઈસ, આપણે નીંદી લાખીએ. જો આ ઉખડ છે અમારે, બીજું કંઈ છે નહીં. હમણાં કાંક
ઢાલ તૂટી જાય, ઢાલ તૂટી જાય ને દો તો નહીં વેલા.
નીંદવાનું ચાલુ છે, તો અત્યારમાં અમે નીંદી લાખી. અત્યારમાં નીંદી લાખી, કાલે નવરા થઈ ગઈ.
કાંઈ નહીં થાય, દસ દાડા નહીં.
તો હમ અને અત્યારમાં જુઓ, હમણાં બલોબા આવ્યા દૂધ ભરાવા, ભોં ભોં કરતા ભોં ભોં કરતા આવ્યા.
ભલા બાને તું ભરાવતા હોય.
અને અમારે ખુશીબેન, જય માતાજી, જય માતાજી કપરો.
ચાલો આ શું હે? જય માતાજી.
Good morning. એ શું છે તમને ખબર?
કુ
હમ એ શું છે?
બાપુ.
બાલ ભૂખ છે એમ? એટલે હોય મારું બેટું. તો આપણે હવે નીંદી લાખીએ. જો આખા ખેતરમાં જીરે જીરો છે ને.
મજૂર પણ કરી દે.
હમ પાકે તો રાજા, ન કે પછી ખાજા.
બતા ગાર કાસા.
શું વગાડે?
બતા ગાર કાસા.
પાકે તો રાજા થઈ જાય ને પાકી જાય. ઈશ્વર રાખવાનો નહીં. હા, ભગવાન સારું કરશે. તો ગાઈસ, જોઈ શકો. તો આપણે હવે આગળ મળવાનું થાય છે, બરાબર? તો આપણે થોડુંક નીંદી લાખી નહીં. હા, નેદી લાખી. કંઈ વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો ને તો આખો જાડે જીરું નેતા હતા હવારાના, બરાબર? તો વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ મળ્યો ને તો નતારી જો આપણે આવી ગયા છે. ખારીનો નજારો પણ જોઈ શકો ગાઈસ. તો ફાઇનલી આપણે જુઓ, છે કે નહીં? છે ને બાકી. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે જવાનું છે, તો જઈ રહ્યા છે ઘરે. તો ચલો, આપણે હવે આગળ મળશે ઘરે. અને હવે કાંક તોર બોર બાંધી નાખીએ. અને જો અમારે સાંજનો નજારો પણ જોરદાર થઈ ગયો છે. એ ભરપૂર, એ ભરપૂર. તો જો જોઈ શકો.
ગાઈસ, આપણે જઈ રહ્યા છે, જોઈ શકો છો આ છે મારે ગાય ને જો આ છે મારે ગાય, બરાબર. ફાઇનલી ગાય બદલાઈ નાખી, રેડી. તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરી દો અને આ ગાય માતાને જે માનતા હોય એ ફોલો કરી દો, બરાબર. લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. એટલે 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 મારી બધું મારવા આવે ક્યાં થોડી. તો ગાઈસ, આપણે હવે વિડીયોને એન્ડ કરી નાખીએ. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, બરાબર. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો ચલો હવે મળશે નવા વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયો જોયા કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. જય માતાજી, જય હિન્દ. તો નવા વિડીયોમાં મળશે. જય માતાજી, જય હિન્દ.